દડો અને રૂપાની ગેડી વાય તો તમને ગેડી દડે રમાડીએ.
હા ગોવાળિયો, યા સોનાનો દડો અને રૂપાની ગેડી.
અમારી એક બીજી શરત છે.
હા ગોવાળિયો, કઈ તમારી એવી બીજી શરત છે?
રમત પૂરી થાય એટલે સોનાનો દડો અને રૂપાની ગેડી અમારી વાય તો તમને ગેડી દડે રમાડીએ.
હા ગોવાળિયો, એ શરત પણ મને મંજૂર છે.
અમારી આ ત્રીજી શરત છે.
હા ગોવાળિયો, કઈ તમારી આ ત્રીજી શરત છે?
ભેરબા નામની લીમડી છે, એ બાજુ તમે બંને ભાઈ રહો, પોકરણગઢના પાદર બાજુ અમે બંને ભાઈ રહીએ. આ શરત મંજૂર હોય તો તમને ગીરી દડે રમાડીએ.
હા ગોવાળિયો, આ શરત પણ મને મંજૂર છે.
અમારી આ ચોથી અને છેલ્લી શરત છે.
હા ગોવાળિયો, કઈ તમારી ચોથી ને છેલ્લી શરત છે?
જેના હાથે દડો જાય એને દડો લાવી આપવામાં રહેશે. આ શરત મંજૂર હોય તો ગીરી દડે રમીએ.
હા ગોવાળિયો, આ શરત પણ મને બધી મંજૂર છે.
હાલ ભાઈ તો રમણ નથી આજ હું.
એવા ખંભે રે કામળો ને હાથમાં એ રે.
ઓને રમતા એ
આજ ગેડી રે દડાની રમતો આન્યું રે.
હાલો દડુલીએ રમે વીરા મારા, હાલો દડુલીએ.
એ હરજીત બાજી રમે વીરા મારા, હરજીત બાજી રમે રે. એ જીતા તો જીતા ને વાસુ વીરા મારા, જીતા તો જીતા ને વાસુ રે.
પેલો રે દાડો રે વીરમ દેવે
ઓને નહીં પડ્યો એવા મારા જમના નથી. એવો પેલો રે દડો રે વીરદેવે દોડ્યો રે. હાલો હરજીત બાજી રમે વીરા મારા, હરજીત બાજી રમે રે. અમે જીતા તો જીતા કે વાસુ વીરા મારા, જીતા તો જીતા કે વાસુ રે.
બીજો રે દડો રે રામદેવે જોડવો રે.
ઓને દડો એવા થયો છે આકાશ. બીજો રે દડો રે રામદેવે દોડ્યો રે.
મેરે દડાને ગેડિયો
માર્યો રે.
આનંદ પડ્યો મેલ પાલી
ગેડિયો માર્યો રે.
ઓને દય પડ્યો એ જ ભેરવાની મોર રામે રે દડાની ગેડીઓ માર્યો રે.
સમય થયો સંધ્યા.
તો બે સાદવાય એ જ થયો સંધ્યાકાળ, દડો રે પડ્યો રે ભેરવાન ફોનમાં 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 રે.
એ આવે રે
આવે રે ભેરવ, આવે રે ભેરવ, જાડી જાડી દાડીમાં આવે રે ભેરવ. માણસ ખાવ હું કોણ? ભેરવો. ગુરુજી, મારું મૃત્યુ કે દિવસે?
એ ગેરબા, તારું મૃત્યુ છે જ નહીં.
નહીં નહીં ગુરુજી, જેનું નામ ધર્યું એનું નાશ હોય છે. માટે કહો ગુરુજી, મારું મૃત્યુ કે દિવસે?
સાંભળ ગેરબા, હું જ્યારે નવા શિષ્ય ધારીશ ત્યારે તારું મૃત્યુ થશે.
અરે ગુરુજી, આ પંથકની અંદર કોઈ મનુષ્યને તમારી પાસે નહીં આવવા દઉં, તો તમે નવો શિષ્ય ધારણ કોને કરશો ગુરુજી? અને મારે મોતનો ભય ક્યાંથી ગુરુજી?
આ જંગલની માલિકા, આ સોનાનો દડો કોનો હશે? જેનો દડો હોય તે સામે આવી જાય, પણ બાળીને ભસ્મ કરી દો.
સબુર કરો, સબુર કરો બાબાજી, દડો મારો છે અને દડાની પાછળ પાછળ આવ્યો છું, મારો દડો મને સુપ્રત કરો.
અરે બાળક, અહીંયાથી તું ચાલ્યો જા, મારો ગેરબો આવશે તો તને મારશે ને
નહીં નહીં ગુરુજી, ગુરુજી મારા એક સોનાના દડાની પાછળ આવ્યો છું, મને મારો દડો પાછો આપી દો.
અરે બાળક, તારો દડો અહીંયા આવ્યો જ નથી.
આપી દે ને ગુરુ મારા, આપી દે ને જોગીડા, તું દડો મારો આયા આયા આવ્યો રે. એ આપી દે ને જોગીડા, તું આપી દે ને બાવલા, તું દડો મારો આયા આયા આવ્યો રે.
અરે હા બાવાજી, એક સોનાનો દડો જોઈ આપ મોહિત ન થાવ, મને મારો સોનાનો દડો સુપ્રત કરો.
રે લે બાળક, આ તારો દડો, અને જે રસ્તે તું આવ્યો હતો તે રસ્તે પાછો જા.
અરે હા, જ્યારે હું કૃષ્ણ અવતારની અંદર હતો ત્યારે મેં મારા પિતાશ્રીને વચન આપ્યું હતું કે ભેરબા નામનો રાક્ષસનો સહાર હું પોતે કરીશ. તો લાવ, આજ ભેરબાનો અંત આવી ગયો છે. મારો ભાલો મારી આકાશમાં વીજળી ચમકાવું, ભાલો મારીને મેઘ વરસાવું. આજ ગુરુજીને કહો, આજની રાત તમે મને અહીંયા રોકો. એ આજની રાત રાખો બાબાજી, મને આજની રાત રાખો.
એ આયા રાતું રાખો જોગીડા બાબા, આજની રાત મને રાખો રે. એ ભોય લાગે ભલ, એવા ભોય લાગે ભલ તારા બાબાજી, મને આયા રાતું રાખો રે.
કર્મ રસે હું તો વરસે, એ વિસનમાં વીજળી થાય રે બાબાજી, મને આયા રાત રાખો.
એ નિશાનમાં વીજળી થાય રે બાબાજી, મને આયા રાતું રાખો રે.
અરે હા બાબાજી, આજની રાત તમે મને અહીંયા રાખો. જો રસ્તામાં તમારો ભેરબો મને સામો મળશે ને, જો મને મારી નાખશે તો બાળ હત્યાનું પાપ તમને થશે. એટલા માટે આજની રાત તમે મને અહીંયા રોકો.
અરે હા, આ બાળકની વાત કેવી સત્ય છે. જો મારો ગરબો સામો મળશે અને આ બાળકને મારશે તો બ્રહ્મ હત્યાનું પાપ મને લાગશે. અરે હા બાળક, તાણ તું અહીંયા મારી ઝૂંપડીમાં સંતાઈ જા. એ આવે રે ભૈરવ, આવે રે ભૈરવ.
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, દાડી દાડી દાડીમાં આવે રે ભૈરવ. ગુરુજી,
હા ભૈરવા બોલ.
મને મનુષ્યની વાસ આવે છે.
અહીંયા કોઈ મનુષ્ય છે જ નહીં, હું એક જ છું.
નહીં નહીં ગુરુજી, તમે જૂઠું બોલો છો.
નહીં નહીં ભૈરવા, અહીંયા કોઈ મનુષ્ય છે જ નહીં. મને
નહીં ગુરુજી, તમે સત્ય બોલો. આપણી પર્ણકુટીમાં કોઈ મનુષ્ય છુપાયું મને લાગે છે ગુરુજી.
જા, તારી જાતે તપાસી લે.
તપાસી લાવો ગુરુજી, તપાસી લાવો.
ગુરુજી, આ ગોદડી ખેંચી ખેંચીને થાકી ગયો છું, આનો તાક કેમ નથી આવતો ગુરુજી?
અરે ભેરવા, તારામાં તાકાત હોય તો તું ગોદડી ખેંચી લે.
અરે ગુરુજી, મારી તાકાતની તમને ખબર નથી. મેં બાર બાર ગાવની માથે મનુષ્ય કે પંખી રહેવા દીધા નથી. ગુરુજી, આ ગોદડી તમને ખેંચી બતાવો. આ જાઓ, આવ આવ બાળક આવ, આઈ જાઓ, માણસ થાવ. અરે ગુરુજી, આ બાળક તો મને બહુ માર મારે છે ગુરુજી. આજા આવ. ગુરુજી, આ બાળક તો મને ઘોર માર મારી મારી ગયો છે. બસાવો ગુરુદેવ, બસાવો. અરે તમારા ગુરુ કોણ?
અરે હા ભેરબા, મારા ગુરુ પણ ગુરુ મહારાજ છે.
તમારા ગુરુ બાબા બાળનાથ હોય તો મારા ગુરુ પણ બાબા બાળનાથ છે. હું તમારો ગુરુ ભાઈ છું, ગુરુ ભાઈને મરાય નહીં.
અરે હા ભેરબા, તારી વાત કેવી સત્ય છે, ગુરુભાઈને મરાય નહીં. પણ હા ભેરબા, હું તને જીવતો તો નહીં જવા દઉં, કારણ કે સામાન્ય ગુફાની અંદર ભંડારું છું, સત્તાવન કંદની શિલા મૂકું છું ભેરબા.
ગુફામાં ભંડારો એની કોઈ ના નહીં, પણ મને એક સમયનું ભોજન આપો.
અરે હા ભેરબા, અગિયારસ નો મેળો ભરાશે તેનો પ્રસાદ તને મળશે, દસમ નો મેળો ભરાશે એનો પ્રસાદ મને મળશે.